નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે. આ તરફ હવે સામે આવ્યું છે કે 2000 રૂપિયાની રકમ હજુ પણ ઘણા એવા ખેડૂતો છે જેમના ખાતામાં પહોંચી નથી. આવા ખેડૂતોને ધીરજ રાખવાની સૂચના આપવામાં આવી છે. હકીકતમાં ક્યારેક નેટવર્ક સમસ્યાઓ અને નબળી કનેક્ટિવિટીના કારણે અપડેટમાં વિલંબ થાય છે. જો મિત્રો તમારા ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો નથી આવ્યો તો તમારે શું કરવું જોઈએ? તેના માટે મિત્રો, જો લાભાર્થીઓની યાદીમાં સમાવેશ થયા પછી પણ 19મા હપ્તાના પૈસા તમારા ખાતામાં ન પહોંચ્યા હોય તો તમારે pmkisan ict@gov.in email ID પર સંપર્ક કરી શકો છો, અથવા મિત્રો તમે પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર 155261 અથવા 1800115526 ટોલ ફ્રી નંબર છે, અથવા તો 01123381092 પર સંપર્ક કરી શકો છો. મિત્રો, અહીં પણ તમારી દરેક સમસ્યાનું નિરાકરણ આવી શકે છે. મિત્રો, તમે પણ ઘણી બધી ભૂલ કરી છે, જેમાં મિત્રો આ ભૂલ તમે કરી છે તો 2000નો હપ્તો તાત્કાલિક મેળવવા માટે તમારે સુધારો કરવાની જરૂર રહેશે. જેમાં મિત્રો પીએમ કિસાન યોજના માટે અરજી કરતી વખતે બેંક ખાતા અને આધાર નંબરની વિગતો યોગ્ય રીતે ન ભરવાના કારણે પણ તમારા પૈસા ફસાઈ શકે છે. તમારા દ્વારા દાખલ કરેલી માહિતી સાચી છે કે નહીં તે જાણવા માટે તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાનું રહેશે. જેમાં મિત્રો pmkisan.gov.inની મુલાકાત લઈ લો, જ્યાં મિત્રો તમને જમણી બાજુએ ભૂતપૂર્વ ખૂણો લખેલું દેખાશે, જેમાં મિત્રો તમારે જવાનું રહેશે. અહીં તમને નો your status પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં મિત્રો તમે રજિસ્ટ્રેશન નંબરનો વિકલ્પ દેખાશે. પ્રક્રિયાને અનુસરો અને તમારી બધી માહિતી તમને દેખાશે. જો તમારો આધાર નંબર અને એકાઉન્ટ નંબર ખોટો હોય તો તમે તેને સુધારી શકો છો. અથવા મિત્રો તમે ઈકેવાયસી પ્રક્રિયા પૂર્ણ ન કરવાના કારણે પણ ઘણા એવા ખેડૂતો છે જેમને 19મા હપ્તાથી વંચિત રહ્યા છે. આવી સ્થિતિમાં આ ખેડૂતોએ વેબસાઇટની મુલાકાત લઈને શક્ય તેટલી વહેલી તકે ઈકેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. નવીનતમ અપડેટ મુજબ આ રકમ ખેડૂતોને કોઈ પણ દિવસે અથવા તો 20મા હપ્તાની રકમની સાથે ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવી શકે છે.